જય માતાજી, હું છું દિલીપભાઈ ખાચર અને મારે મારો આજનો વીડિયો એક મેટર માટે છે જે અમદાવાદમાં જે દેવેશભાઈની ગાડીને એના ડ્રાઈવર પાસે હતી અને ગાડી રોકવામાં આવી અને ગાડીના કાચ ફોડવામાં આવ્યા અને એ ગાડી આંચકવામાં આવી. એ લોકો માટે જ આ વીડિયો છે કે તમે જે ગાડી આંચકી નહીં Devayat Khavadની છે અને Devayat Khavad એક કાઠી છે, બરોબર? અને તમે એક કાઠીની ગાડી આંચકી છે, એ ગાડી કેમ હવે પાછી લેવી ને એ અમારે જોવાનું છે. અને ગાડી તમારે કઈ રીતે પાછી દેવાની છે ને તો તમને હજી એકવાર વિચાર થાય. તમે જ્યાં બે બે પેક પી પીને જે રાવણ થઈ જાવ છો ને, રાવણ કોને કહેવાય ને એ હવે અમે તમને બતાવશું, બરોબર? આ કોઈ સમાજ લેવલની વાત નથી અને સમાજ લેવલની વાત નથી કરતો હું. આ ફક્ત જે આ ડોનગીરી, આ જે થારવાળાના જે પાંચ સાત લોકો આવ્યા હતા ને એના માટે જ છે. તમારા મનમાં તમે ડોન સમજો હો ને, એ હવે અમે તમને બતાવશું કે કાઠી શું કહેવાય ને કાઠીની ગાડીને કેમ રોકવામાં આવે ને કાચ ફૂટે તો એનું પરિણામ શું આવે ને એનો જવાબ હવે તમને મળશે. ગાડી કેમ પાછી લેવાની એ અમારે જોવાનું હવે, બરોબર? કાઠીની ગાડી કેમ રોકાય ને એનું પરિણામ તો હવે તમારે ભોગવવું પડશે. તમે તમ તમારી ફૂલ તૈયારીમાં રહેજો. આ કોઈ લડાઈ વિડીયોની નથી, પણ મારે થોડીક જાહેરાત કરવી જરૂરી હતી. હવે રૂબરૂ મુલાકાત થાય, બરોબર? એટલે તમારી ફૂલ તૈયારીમાં રહેજો, કેમ કે કાઠી ગમે તે દી અડવાના જ તમને. બસ એટલું જ કહેવાનું. જય માતાજી.